એ પતંગ આયા પતંગ, લાલ પીળા ધોળા પતંગ, લુંટલિયા પતંગ, 20 વાળા પતંગ, 10 વાળા પતંગ, પતંગ પતંગ પતંગ. અલે આ છોકરો કોઈ સુધ નહીં બજારમાં, કોઈ માર્કેટમાં કોઈ આવ્યો જ નહીં હજી. પતંગ પતંગ પતંગ.
અને હું કહું છું આવું થોડું ચાલતું હોય યાર.
હા ચમ
તાણ પછી અને ગામમાં પણ પતંગ જાય તો આપણે ગામમાં તો
અલે ઉત્તરાયણ હોય તો બધું ગામમાં પડાય, માણસ તેમ ના પડે છોકરો તાને વાત કર.
તાણ અમે એનો છોકરો હોય તો આપણા હેતરોમાં પર આપણે તો કોઈ કહીએ છીએ ઓને.
હા લે હટજો, પેલા પતંગ આવે છે.
ઓહો, નવા આવ્યા છે.
એ પતંગ લઈ લે, મારા છોકરો પૂછો મારી લે, પતંગ લઈ લ્યો, 40 રૂપિયા પતંગ.
પતંગ આલજો.
કેટલા લઈને આવ્યો?
10 રૂપિયા.
20 રૂપિયા પતંગ છે, પૈસા લીધા બીજા જા દો દાદા બોલે ને.
મારા પપ્પા બોલીને આવો.
એ પતંગ પતંગ પતંગ, લાલ પીળો દાદા વાળો, વિક્રમ વાળો પતંગ, મમતા સોની વાળો પતંગ,
હું છે ભાઈ, શેમ આલ્યો પતંગ? આ કેટલા પૈસા?
20 રૂપિયા એક પતંગ.
20 રૂપિયાના તો પતંગ દેખાતા નહીં તારા.
આના ફિરકીનો કેટલા હજાર દોડી હે?
ફિરકી 500 રૂપિયા, 500 વાળા.
આ 500 રૂપિયા.
અને સલુભા, એ સલુભા, આના ગોઠો દેખોય છે તે આ તો ઘેર
અલ્યા આવો તો ભાવ હતો વાત કરશે. અલે આ તો સગાયેલો પતંગ છે.
અલ્યા પાયેલી દોરી કેટલી રે
અલે સોનો આજે ભાઈ, સોનો તાર છોકરો ઓડાવા સોનો.
એ આ દોરી તો પતંગ સગાયેલા છે લે.
અરે હા ખો આ સોનો આવ્યો હતા તું હજી ઉતરાયણ આય નહીં. આ સોજે આ છોકરા, અલે મેકી ભાઈ ઉતાર છોકરા, આ છોકરો ઓળો સોજે આવ્યો હતા તું આ બધું લઈને.
ઉતાર બેટા, ઉતરાય છેલ્લા દિવસ રહ્યા
અરે પણ આવી ગઈ ઉતરાયણ પર કોઈ આ છોકરા આ રી હોય છે, છોકરો રી હોય છે.
તાન પછી
અલ્યા હું કંજૂસ બનો છો, છોકરાને લઈ આલો કે પતંગ?
મારો ના મારો ના
અરે
ના
ઉતરાયણ છે
પણ હું કોઈ હમુરદું થોડું હોય.
તાને.
કેટલા વાળી ફિરકી?
20 રૂપિયા
કેટલા વાળી છે ફિરકી? કેટલા વાળી?
20 રૂપિયા ખરા તો જોયા છોકરા માટે.
આ પેલી જેને લઈ આલો.
તાન લે આ બસ વાળી છે.
200 વાળી ના હોય 200 રૂપિયા ભાઈ. આ જોજે ચાલુ ભાવ કર તો કરશે.
અલે 80 રૂપિયા મળે છે ને ભાવ બોલે છો ક્યાં? હું ભાવ બોલે છે યાર તું?
લેવી એટલે મારા છોકરો છે, મિલ દે ભાઈ, ના લેવી તો તાન.
અને છે વાત કર ભાઈ, તું વેચવા શું કરવા આવ્યો છે કે છે?
એ છોકરા પતંગ ખાયા તા બાપા કને પૈસા આવી છે લે.
અલ્યા એક તો પતંગ આલો.
પતંગ લાય, પતંગ લીએ છે.
અલે બીજું પાછું જો ભાવ કરજે.
આ પાછા લૂંટા લૂંટા પતંગ લેવા ગયા પાછા.
આ છોકરાને લઈ આલો પરીક્ષા મળી અમારે.
અલ્યા ના આલે છે માયા.
અલ્યા પતંગ લ્યા, અમે તમારા
અલે તમારે તો લૂંટવા જવાનું હોય, લૂંટવા.
એ
ગામમાં પડીએ છીએ કે તો લૂંટવા નહીં દેતા. મારે લેવા તો પડે કે પતંગ.
ગામમાં થોડી લૂંટવા જતા એ વાત કરી છે.
હા તે અમે નહીં લેવા, નહીં આવું તમારા ગામમાં.
હું કે તો હોબળી એ કોક વ્યાજબી કરો.
કેટલા?
અમે હવારોના દોડી દોડીને થાકી ગયા છે અને આવતા પતંગ એ હાથમાં આવતા નહીં.
500 રૂપિયા આલજો.
બોલો.
અલે 50 રૂપિયા, હું 200 રૂપિયાની ફિરકી છે, 200 રૂપિયાની ફિરકી.
50 રૂપિયા મોકા ફિરકું આવતું હે.
અલ્યા 500 બોલ્યો છું.
હા, 500 રૂપિયાની ફિરકી છે.
કેટલા? 500?
તો
500 લે 500.
અલે એ
અલે મારા છોકરા માટે સમજે કે આ છોકરા
ના, વાત જ નહીં. એ જો લૂંટવા.
એ આ
અને પૈસા તો ઘણા
એ બરાબર, તમે પતંગ લઈને ફાળા માંગ લડાઈ કરવાની એમ કહેજો તમે પેલા તો.
અરે પતંગ લેવાના છે.
તો લડાઈ કેમ કરો અહીં તારે?
અલ્યા અમારે હોમ જોવા યાર, લેવા દો પતંગ.
ના ના, અરે આ લૂંટવાનું હોય તમારે, આ લૂંટવા જતા.
અલ્યા પણ હાથમાં નહીં આવતા, હવારોનો દોડી દોડીને થાક્યું છે. એક પતંગ આવે છે એ ફાટેલો આવે છે હાથમાં, જોજો આ.
અરે એક જ જગ્યાએ ના ફરવાનું હોય જો.
સારું, ઉભા રહો, ઉભા રહો. હું ભાવ છે આ બધા પતંગોનો? હું ભાવ છે?
અલ્યા
1000 રૂપિયા
1000 રૂપિયા બના ફિરકીનું.
અરે તમે
બધું આ ટોટલ 3000 નું થયું. એવું છે.
એ બધું જવા દે. આ સાયકલ આખું બધું બધાનો ભાવ કહી દે, ટોટલ ભાવ
ફિરકી લીધી હોય તો.
એ કે તમારા મન પતંગ
10,000.
અલ્યા બધું લઈ લે, હું આમ બી આને કશું ના મળું છું.
10,000 લે, 11,000
અલ્યા જો
લે પૈસા આલ દો, આલ દો.
11,000 લે લે 11,000
મારા છોકરો ખુશ ઉતરાયણ થઈ જાય.
લે
અલ્યા મનુબા
સલુભા, આપણે શું કહ્યું તાને?
લે કર.
લ્યો લે લે હેડો.
તારામાં દોડ્યું જ છે આપડે તો.
આ તારે હાલવાનું છે, આ હાલવાનું છે, હાલવાનું છે.
લૂંટો તાણે.
નહીં હાલવાનું. આ તો એને એક લૂંટ.
અલે એક લૂંટે સગાવા દે તું.
જોય લૂંટવા જતા રહો, લૂંટવા લેડો.
હા યાર
અલે આ મનુભા,
આમાં જો તમારા ઘઉં ના ભાગી હોય તો નોમ બદલી નાખવાનું.
આમ તો એક ગામમાં જ પડવું છે તાણે.
લાલભા બધા પતંગ લઈ લીધા.
વિજુભા, હા બોલો. બધા પતંગ લઈ જતા, પણ પેલા વિશાલભાઈ એક પતંગ લઈને જતા રહ્યા, ખબર છે?
પપ્પા કાપો જલ્દી.
કાપી જ નાખું, કાપી જ નાખું. ઘણી આવી જાઓ બીજું બાદ. અરે 500 રૂપિયા ફિરકી લીધી છે. આ હા તો સાયકલ વાળો આવે તો જોર ફિરકી, દોયડી જોર છે નહીં ઘણી.
આપણું કપાઈ ગયું તો
અરે ના કપાય તું કાપે પેલો બુનિયા બાકી છે. આવી જાવ બીજું બસ વાત ચાલે ભાઈ દેવ આજ ઘણી કાપી જ દેવું છે.
બીજું જલ્દી કાપી નાખજો. આ તો મને કાપો, આ તો મને
અરે ચિંતા નહીં કર.
લાલભા લાલભા, આ શું કે વિશુભાઈ પેલા સોરાય બે મેન્યુ પતંગ સારા છે ઉપર,
હા હા બોલો બોલો બોલો. આ એક જ પતંગ છે સગા સગ ગમો, બરોબર? એને કાપી નાખવાનું.
એ નતો લેવા દેવાનો.
અરે નતો લે, પણ આપણે પેલા લઈ લીધું એને.
લો કાપી નાખું કા?
વાંધો નહીં, કાપી જ નાખો.
ઉભા રહો, કાપી નાખું તો.
કાપો. અરે ઉડાડો કે
કાપી નાખ્યો.
અરે એક જ પતંગ હતો, એ જતો રહ્યો.
હાય લાલભા કાપી નાખ્યો.
આપણે બાદશાહ ને બાદશાહ તાને આ ગયા મોટા પતંગ.
ગોમના પાછા થઈ ગયા આપણે. અરે પેલા બે લુંડાના જોર દોર્યા છે.
અરે
અરે આ લે સલુભાઈને જોવા. અરે આ લે હાય હાય, ઓય યાર, આ રોવા મોડ્યા છે.
અરે દોડો દોડો દોડો. ઓય ઓય ઓય, લ્યો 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 લ્યો.
એ ગન્યા,
એ ભાઈ
પાછા
ના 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 તો ફૂકાઈ દઉં.
હું
અરે એ આ છોકરો બાર ફિરકી મેં છે પાછો ખીધા નહીં પાછો.
પાછા 500 રૂપિયાની ફિરકી છે એમ કે પાછા 500 રૂપિયા.
500 રૂપિયાનું 5 રૂપિયાની હતી ને.
તાણે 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 અલે ખાલી લાલ કલર કરીને આવી ગયા છે ફિરકી, પાછી 500 રૂપિયાની ફિરકી છે.
એ લૂંટવા થતા રહો, લૂંટવા થતા રહો.
જો જો તમને એ શું ભસે? જો હેડો હેડો,
એ હું કેતો,
પતંગ લીધો બીજો પતંગ આટલો જ હતો.
તમે પા પાડી ગયો.
હા તું બે તન હું લૂંટતો તો કા.
જો તમારા ધંધે વર્ગી જો.
હું કેતો
એ મેલા રોને.
એ એ
બીજું બધું જવા દો.
પેલા બે આપણા હેતર બાજુ જ્યાં છે
હું કેતો ઓવે પાછા કહેતા કે આપણે ઘઉં ભાગવાની વાત કરતા હતા.
એવું કેતા.
તાણ તમે આ પતંગ ઉતારી નાખો અને આપણે પેલા જઈએ.
લે આપણે પતંગ એ સર ઉતાવળા હોય તો બે પોકી જાય.
હા અરે કાપી નાખો, ઘણા પતંગ છે, આપણે કોઈ પતંગની કમી થોડી છે.
આપણો પેલા બી શુભાયા હોય છે બાજુ
આ કાપી નાખો ને જવા દો.
જવા દો, પણ આપણો પતંગ લૂંટી લઈ
હવે જવા દે, જવા દે. લૂંટી લેવા દે કે આપણે નહીં જતા પાછળ પાછળ.
જા દઉં તને.
ના તો ભરાઈ દો, ભરાઈ દો, ભરાઈ દો.
બંધ આ હે કચના મળે તા બાપો લૂંટવા ગયો તને જા ગાડી.
જાહેર સોની મને લૂંટવા તું. બસ બસ ચાલે, જો તો જવા દેજો, વાત નહીં.
લ્યો લ્યો લ્યો, આપણો ઉભા નાખી નાખે.
ચાલો ચાલો ચાલો. અને હા ઘઉં
પતંગ આવ્યો.
અલે આયો આયો આયો.
આગળ આગળ આગળ. ના હો ના, જો પતંગ આયો આયો.
અરે આયો.
આઈ તો જા.
એ મનુભા મારા હાથમાં આવ્યો તો.
મારા હાથમાં
એ એ એ પતંગ મારો ચાલે,
એ મારા હાથમાં આવ્યો મનુભા, ના ચાલે, મારા હાથમાં આવ્યો ભાઈ. એ ભાઈ પણ મારા હાથમાં આવ્યો.
પતંગ ફાટી જાય લે.
અરે મનુભા મારા હાથમાં આવ્યો.
પતંગ મારો જો.
અરે
પતંગ તો મારો થોડો.
એ મનભાઈ પતંગ આજે પતંગ મારો છો.
અરે પતંગ તો માર
એ આ મારા હાથમાં આવ્યો. એ ભાઈ તું શું ત્યાં મારા હાથમાં આવ્યો છે, આપણા હાથમાં આવ્યો.
તાણ
નહીં હાલવાનું.
આ પતંગ કોના હાથ બોલ. પતંગ આવજે ભાઈ.
મારો છે.
અરે એ યુબા તમે શરમ જેવું છે.
આ 1 લાખ રૂપિયા હાથ જો ચૂપી રૂપાંતર થઈ જાય. પતંગ આવજે મારો છો.
દોરી દોરી આલી દે તમને.
અરે એ પણ લૂંટ્યો છે વાત કરું છું હેડ.
પતંગ તો ના મળે ઉતરો.
ફૂલ લૂંટ્યો છે પતંગ અમાર આવી ગઈ લ્યા.
અરે એ ઉતરાયણ કરતા હું કહું આ ગુગલ કે
ઉતરાય ગઈ તો બસ ઉતરાય ગઈ.
અરે તમે પેલા હું કીધું તું લે? હા,
અરે એ બાસુને પણ
ઉતરાય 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 ગઈ પતંગ.
એ સલુભાઈ, બાને કર, બાને કર, બાને કર.
પેલા ઘઉં બગાડે આ ઘઉં કરે.
અરે ઘઉં માં બે આવી છે તું.
આ પતંગ લઈ લીધો, પતંગ આ તું આલ દે.
અરે પતંગ પર આમ ગયો. આ ઘઉં કોના ભાગે છે તો?
અરે પતંગ માટે
અરે ખાવ કોના છે ના ના
હે, બાને કર, બાને કર, બાને કર, ઘઉં ની બાને.
અરે મારા ઘઉં
એ મનુપા
અરે હું નહીં નીકળ્યું લે.
ના.
એ વિશુભાઈ, તમારા છોકરાને બાજુ તરફ. અરે ફોન મારો છે લે.
ના ના બેટા મળે હેડો કશું ના બધું લૂંટાઈ જાય.
આમ હેડો હેડો આમ હે બહાર નીકળ તું બહાર નીકળ.
હું બહાર નીકળવાનું?
ફેંકી દો કઈ.
તને દર વખત કે ઉપડે આમ પેલી
બંધ કર. એ મારા છોકરા મેક દે ભાઈ.
અરે તમારું છોકરું અમિત્રું છે લે. ફોન નહીં મારો.
ના એમ ના.
આમ હેડો
અરે બસ
એ ઓમાલે, તમે પેલા આવું કીધું તું રે?
છોકરા લઈને નીકળો.
હા,
અમે તો પેલા એ ગયા હતા પાછા એ લૂંટવા.
હા, ભલે ભલે, ખેતરમાં આ ઘઉં નહીં ભાગવાના. હા,
લે આ મને પતંગ લેવા દીધા તો અમે લૂંટવા આવા તો આગળ ઠગાવ
અરે તે લઈએ કે
તાને ઘઉં ભાગ ગલે ભાગ ઘઉં ભાગ ગલે
પણ તમે બધા લઈ ગયા તા ને.
પતંગ પતંગ લાવો પતંગ
એ પતંગ પતંગ આ મારો છે ભાઈ. ના
તું માગું
એ અરે એ ભાગલા રે
અલે
નહીં ઓમ હેડો.
છોકરો ભાગ રે માર રોમોની.
મારા ઘઉંમાં પતંગ આવે છે.
બાને કર. એ તમે બાને કર,
અરે એક તો લૂંટ્યો છે.
અરે મારા ઘઉંમાં પતંગ આવે છે.
એ તમે બાને કર.
વાત કરું છું. હેડ આવે
ઘઉં પડે છે લે.
લાલબા પતંગ લાવ.
અરે તમે પેલા આવું કીધું તું રે વિશુભા.
પતંગ એક જ પતંગ છે મારે શિવ ના રોવા છે ભાઈ.
અરે પતંગ બોલ આમ ગયો,
અરે રોવા તો બહુ કરું ભાઈ.
ના તારે મારે એકનું એક શિવ રોવા
ઘઉં ભાગ્યામાં હતી.
એ તો લઈ આલવા પડે બીજા તાને.
છે.
અરે આ પતંગ ભાગી નાખ્યો, પતંગ ભાગી નાખી છે.
અલે મશીન પેલાને પતંગ લેવા કાઢી
હા, અરે પેલો ઘઉં પર લાલબા.
ના તો પાછી તમને નહીં કરવાનું.
એને હું છોકરાને ચેક જ પડે વાહન.
એ મારે શિવ મારતા ના રે.
બહાર કાઢો એને.
એ ભાઈ બીજું એ એ એ શિયાળ ના મારે. શિવ છે શિવ છે. અરે શિયાળ ના મારે. શિવ છે શિવ છે.
અરે શિવ છે, ઘઉં ભાગી નાખે મારા તાને મારી
એ બેટા બહાર નીકળ બેટા.
બહાર નીકળ, બહાર નીકળ.
બાને કરે નાખે, તોડ નાખે મારા ટકરું તોડ નાખે તો તને ખબર નહીં મારી હજી.
પતંગ જેમ ફાઈના મને પૈસા આલ દે.
મી બહાર ઈને પતંગ
પતંગના પૈસા આલ દે.
કેટલા લેવા છે? કેટલા લેવા છે?
પૈસા આલ દે પતંગના.
આમ બહાર નીકળો પેલા, બહાર નીકળો, બહાર નીકળો પેલા.
મારે એકનું એક શિવ છે ભાઈ.
પતંગ પેલા સગલો પાંચ.
ઘરમાંથી બહાર નીકળજો.
એ
અરે પાછો તો ઘઉં માં બાને કર,
બધું ભાગી નાખો, બધું ઘઉં દવા બધું ભાગી
પતંગ મારો પાછો પૈસા
બાને કર.
નાખવાનું છે. બધું ભાગી નાખો ઘઉં દવા.
મશીને લૂંટે છે, પૈસા જોવો મારે.
ભાગી નાખવા
ઘઉં
અરે એ ભાઈ એવું ચાલતું યાર, તમે બધા પતંગ લઈ ગયા અને પાછા એક પતંગ લૂંટે મને તો ભાઈ નાખ્યો છે.
એ અરે પણ ઘઉંમાં પડાય, ઘઉંમાં પડાય.
ના ચાલે યાર આવું.
પતંગ શો પડ્યો? પતંગ શો પડ્યો?
આ પેલું હેતર ભાગ ગાલ્યું.
તમારા ઘઉં ના પાકો પણ તમે પતંગ લેવા દીધા મને, તમે બધા લઈ ગયા.
ઉભો રહો. પતંગ શો પડ્યો તો?
બા એ એ એ બધું તો માર શિયાળ પૈસા આલ દે.
તમે ઘઉંમાં પહેરી હા
પતંગના પૈસા નહીં યાર. માર શિવ કરે એકનું એક શિવ છે.
અરે લે લે લે,
અરે ઘઉં ના ભાગતા
આ વાને શરમ ના પતંગ
એ લાલભા, અરે લાલભા, એ
આ લે ઉતરાયણ કરો, ઉતરાયણ કરો જો. અને આવતા ના આવે નેકળો અહીંથી. નેકળો. અને ઘઉં ના પાકતા આવે કદી જિંદગી કોઈ
અરે
ના જે પૈસા
ના.
પતંગ વાનો જો કપાઈ જાય તો પછી જેના હાથમાં હોય એનું
આવી ગયા ને આપડે.
અરે બધું ચાલે એમ નહીં.
થાય.
પતંગ શો પડ્યો તો?
આ હોય ગમ પડે તો.
એ કોના કહું છું?
અરે મને શું ખબર કુના છે તો.
અરે હું મને ખબર, મારા કહું છું, તને ખબર નહીં?
અરે પણ તમે પેલો વેચવા આવ્યો પતંગ એ તમે લેવા દીધા હોત તો અમે
તારે પેલી વખત પેલું હેતર ભાગ ગાલ્યું ને આ વખત આ હેતર ભાગ ગાલ્યું. અરે
તો પૈસા તો પૈસા
હોય આવા ઢૂંઢવા.
એ તો પૈસા રાખવા પડે લેવા હોય તો કોઈ.
તાને.
અરે પૈસા લેતા હતા મશીન મનાવતો, પણ તમે વધારે પૈસા આલીને લઈ લીધા પતંગ, બધું ફિરકીને બધું શું
અરે
મારા પાસે વધારશે તો વધારે પૈસા આલું છે.
કરવાનું તાને?
આ રૂએ આ વધારે બોલતું તું પાછું.
અરે અરે બટકું, આ બટકું, આ બટકાનો છે શોખ.
પેલા ઘઉં ભાગી નાખ્યા ખબર? એવું કે તું જોઈ લે આવ્યું હું જોઈ. અરે તું ઘઉં ભાગવાનું જ કરે છે. ઓ આ બાજુ જોઈએ.
આમ બેલું છું લાત, આમ હાલ ભાગ ગાલું છું.
અરે અરે આ તો
ઉપર છે લે લે ઉભો કરજે.
આમ જો
અલે હા, લાંગોડી દબા છે ને, આ તો શું જવાને?
આને હોભરો
હા,
કોનું છોકરું છે એમ કે છે, આ કોનું છોકરું છે?
આ છેલ્લી વાર. અલે તારા મોઢું અંતર જેવું જ નહીં પડી સમજે, તું કારો જ છે અમે.
તાણે તાણે
જો આ એક ઘઉં, પેલા ઘઉં ને પેલા ઘઉં તઈને એ
આટલા ના ના આ બધો દેખો ને, આ ઓછો ફોકસ એ બધો હેતર મારો
જેટલા તમારી નજર જાય ને.
તમે મને પતંગ લેવા નથી જાય એટલે તમે 1000 રૂપિયા આલો તો તમારે ગામ પાડું નહીં, હું પતંગ લઈને ચગાવું, મારે કોઈ
છે. આ તમાકુ
હાવ અમે ઈડર જઈને લઈ આવીએ છીએ.
લૂંટવાની જરૂર નહીં.
અલે અલે
ચોખ્ખી વાત છે.
શેના પૈસા લે મેં તને?
અલ્યા પણ પતંગ નહીં લેવા દીધા તો પછી તારે અમે પતંગ ચગાવો તો હું કરું?
એટલે મતલબ
ના અમે ઈડર
લૂંટવું તો પડે કે.
હા ભિખારી તો હા
અલે ખિસ્સામાં હાથ ગાલી છે.
અલ્યા એ
ખિસ્સામાં ગાલ.
હા, ખિસ્સામાં હાથ ગાલી છે.
ના કરી એલ તોરી આલી
હા
હા ભિખારી ભિખારી થઈ જાય, હા ભિખારી થઈ જાય. લ્યો લ્યો લ્યો, આ લ્યો, આ લ્યો,
અલ્યા ભિખારી નહીં, અમે લેતા હતા અમારે સસ્તા ભાવે પણ પૈસા.
લઈ લો તમાકુ ને બાગતું પાછો ઉપર ઉપર.
પૈસા લઈ લો, લઈ લો, લઈ લો. તમાકુ નેકળો નેકળો, એટલા ઘણા થઈ ગયા.
અલ્યા
અલે વન તો હાલો યાર
અલ્યા
તંજી લો મની
લેવા તમારે
ઓવર હાલો તાને
પાછા.
ના કે પા.
હું.
જો ભાઈ હો ભરી લે તું. જો જો આ જેટલા તાર નજર થાય ને આ બાજુ કે આ બાજુ કે આ બાજુ કે આ બાજુ કે બધો માર બે ઓનો હેતર છે, બરાબર કે લાલભા બે ઓનો.
હા હા,
જો આટલામાં તું દેખાયો બરાબર, તો આ વખત તો તને ઊભો જવા દઉં છું. તને ને તારા પેલા દોસ્તાને હું નામ કારો મજર છે એને. જો બીજી વાર આયા ને તો ટોટિયા ભાગીને હાથમાં આલ દેવી, બરાબર કે?
મને પૈસા આલો તો હું નહીં આવું હમુરદે, એની જવાબદારી હું લેતો નહીં.
લાલભા તમે આ તમાક ભાગ નાખો તો મારી યાર બરાબર.
જો ભાઈ મનુભાની જવાબદારી હું લેતો નહીં, હું મારી જવાબદારી લઉં કે ભાઈ હું નહીં આવું.
આપણી જ તમાકુ
બોલા લે એ મજરને બોલા.
વાર્તા પૂરી કરો.
અમારે શું રાય છે લે? અલે લે શું રાય છે લે?
જવા દે, જવા દે.
હારો એ
બટકો વાળું થઈ ગયું છે.
લાવો પૈસા આલો મને હેડજો.
આ 500 રૂપિયા બરોબર.
હા
હવે આજ પછી ખેતરમાં આવતા ના, ભટકતા ના.
સારું.
આ શાંતિથી કીધું પાછું.
હા એમ નામ પૈસા
અને બીજી વખત
આઈ જો કે
પૈસા એટલે અમે હું પતંગ લાઈન જગાવું, અમ નહીં આવું તમારા ખેતરમાં.
અમે નહીં આવીએ બીજો કે નહીં
નેકળો, બીજી વખત ભટકવા
આ બાજુ આ બાજુ
આવીએ.
ના જોઈએ આટલામાં, બરોબર બરોબર.
નહીં ના છો દેખાય નહીં, અમે ઈડર જઈને પતંગ લેતા આવીએ.
અને પાછા આમ પાછા દારૂ પીતા
ગોમ છોડી દો ગોમ.
એ તને કેટલા આલ્યા છે લે?
ના પાછા.
1000 આલ્યા કે?
હજાર
500 ના પતંગ લાવીએ ને બે ફિરકીઓ લાવીએ આપણે બે કેસ કર્યું.
એ જે કરવું એ જો ફટાફટ નીકળો.
નેકળો
એ તને હેઠો છોડી મેલજો.
અને હજી એક નોટો આલી તો તારો.
અલે કશું નહીં માલા લે.
લે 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 લે
લે વાહ
અલ્યા જલેબી ફાફડા લેવા લે.
સારું
લે
એટલે એ પડી ગયા.
હા
નેકળ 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 નેકળ.
છોડી દો શેઠા, છોડી દો. પેલું ગીત વાગે હતા ને શિવલાલ બા, છોડી દે દો શેઠા મારા પસાગર.
મને ખબર મને નહીં ખબર ભાઈ, મને આ ગુજરાત ગુજરાત ગીત ખબર નહીં
ગજ નહીં વાગે
એ
પડતી.
તમાર.
તમારાથી કશું નહીં થાય, તમારાથી કશું નહીં થાય.
હા છોડી દે દો શેઠા મારા ગજ નહીં. અલે ભૂલ્યું છે પા.
વાગે તમારા એવું કા?
હા એટલે હવે આવતા નહીં, નકર બસ મજા નહીં આ પાછી.
અરે બધા હું નહીં આવે તો મારા જેમ કશું નહીં થાય,
અને પાછા પી ના જતા પૈસાથી.
ઓમાય એ ઓમાય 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 એ
તમારાથી કશું નહીં થાય. લઈ લો ના હો.
આ બધું જવા દે.
અલે પાછો ગામમાં પાયેલા તું. પેલું પેલું પેલું
આ બટકો બટકો
આ પેલા બી સુપન સુપન બને કર બને કર બને કર.
પૈસા આલેલા છે, તું પાછો કરે છે.
પૈસા આપે તારા બાપાને પૈસા આપે ને બને કર. જો અંદર પડે ને તો તે ભાગી નાખ્યો.
એ તો મને ના પડતો. આ પેલો કાર્ય બટકો, પેલો બાર બટકો વધારે બોલતો હતો. તો હોભળી તો બટકો શું બોલતો હતો તને?
એ તો બોલ્યા કરે, કશું ના કરે.
અને પૈસા આલે તો એ બોલતો હતો.
કોઈ ના ચિંતા ના કરવાની.
જવા દે, લેર કરી. આપણે પાસે શું પૈસાની કમી છે?
તો ગાઈસ વિડીયો આટલો પટે છે. વિડીયોને લાઈક, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, ઉતરાણ કરો ને ઉતરણ કરો ને તો થોડી ધ્યાનથી કરજો. આગળ કયો કયો કયો.
આપણે દોરી ગૂંથવાની કોઈ જગ્યાએ ફેંકવા નહીં, જેથી કબૂતરો કે ગમે તે ફસાય ના.
અને ચાઇના દોરીનો ઉપયોગ ના કરતા.
હા.
બરાબર? એટલે મને આગો તા કે કેમેરો જમે ના આવે છે ને આગો તો તું બીજું કોક કયો કે.
12 મહિનાનો તહેવાર છે, ઘઉં પડે તો પડવા દેજો.
બસ બસ, કોઈ કેવું નહીં.
લે આ પાછો તો હું પડે છે લે.
એટલે એમ કે હો, 12 મહિનાનો તહેવાર છે, અરે ઘઉં પડે તો કોક પડવા દેજો.
હા ને હા,
12 મહિનાનો તહેવાર નહીં,
ભાગ ના ભાગ નાખજો લે, બધા ઘઉં ભાગ નાખજો, બરાબર? કે પતંગ લૂંટવાના, બધાના ઘઉં ભાગ નાખવાના.
12 મહિનાનો તહેવાર આવે તો છોકરો પડી જાય.
હા, પણ મારા ઘઉં ના પાડવાના. લેડો.
અને કોઈ પૈસા ના તો લઈ લેવાના.